તો અમરેલી વાસીઓ, તમે પણ શોપિંગ અને હસ્તકલાના શોખીન છો તો આ મેળો ચૂકી જશો ને તો ખરેખર અફસોસ થશે. તો અમરેલી વાસીઓ, આપણા અમરેલીમાં આવી ચૂક્યો છે એકદમ સરસ મેળો. આ મેળાની અંદર ગુજરાતના અલગ અલગ જિલ્લાની અંદરથી આવેલી સખી બહેનો દ્વારા, સ્વસહાય જૂથો દ્વારા તૈયાર કરવામાં આવેલી યુનિક આર્ટ પ્રોડક્ટનું પ્રદર્શન એટલે સરસ મેળો. તો તમે પણ આ સરસ મેળામાં આવવા માંગતા હોય તો તારીખ ખાસ નોટ કરી લેજો, 19 સપ્ટેમ્બર થી લઈને 28 સપ્ટેમ્બર, સવારના 10 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી, જેનું સ્થળ છે ફોરવર્ડ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ, અમરેલી. આ મેળાની અંદર તમને મળી જશે હસ્તકલાની ઝલક, સુંદર કલાકૃતિઓ અને યુનિક શોપિંગનો એક અલગ જ અનુભવ. તો ચાલો સાથે મળીને આ તમામ સખી બહેનોની કલાને આપણે બિરદાવીએ અને એમના આત્મવિશ્વાસને આપણે વધાવીએ. ગુજરાત સરકાર અંતર્ગત ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા આ સરસ મજાના આયોજનને તમારા પરિવાર સાથે માણવાનું ચૂકશો નહીં. તો કહો અમરેલી, તમે આ મેળામાં ક્યારે આવવાના છો? તમે આ સરસ મેળામાં ક્યાંથી આવો છો?
અમરેલી જિલ્લાનું ધારી તાલુકાનું નક્કી મીઠાપુર ગામ અમારું. ગીગેવ પીર અમારા મંડળનું નામ છે. કે અમને આ સરસ મેળાના સ્ટોલ મળે છે.
જે ગુજરાત સરકાર અંતર્ગત આ સરસ મેળાનું જે આયોજન કરવામાં આવેલું છે, તમને કેવું લાગ્યું?
ખૂબ જ સરસ. અહીંયા મને બહુ મજા આવી. અત્યારે બધી વસ્તુ નવી નવી જોવા મળે છે, ખાવાનું બી છે, એટલે ખૂબ મજા આવે છે મને તો.
તો તમે પણ રાહ શેની જોવો છો? આજે જ પહોંચી જાઓ ફોરવર્ડ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ, અમરેલી.